જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્રાન્ડ બ્લોગમાં. અને અમે હેડ્યા છે મુના કાળુ ભગતની મેલડી પાસે.
મિત્રો, અમે નીકળી ગયા છે મુના, દશરથભાઈનો ઘોડો લઈ આઈ જા દીપક હોટલ. અને આ દીપક હોટલથી દોઢો કટ માર્યો, નીકળ્યા સીધા રાજ મંદિર ચોકડી. દીપકભાઈ મોરે આવી બસ, એટલે જાળવી કટ મારી નીકળી જો, નકર લપ જીન લઈ થઈ આ લોબા.
ઠીક મહિને પેલી હતા મેડિકલ
અને આ ઓયકણ અમારા કોટના એક જીગરભાઈ છે, હીરા કરે છે નોકરી. આ એ પાલનપુર વાળી બસ મોરે જાય છે સકડું. આ નેથી દીપકભાઈ દોઢો કટ મારશી અને એ આ કટ મારી લઈ લીધું સીધી ચોકડી. ભાઈ, આપણે રાજ મંદિર ચોકડી ને ઊભી હતી બે ત્રણ બસું, અને આ દીપકભાઈ નીકળ્યા ડાબો કટ વાળી સીધા સીધા પાટણ આવે.
હોમે વેચાતા હતા ઝંડા.
પાટણ આવે ને એકલા આવી ભાઈ આ હોમે માર્કેટ માર્કેટ એટલે આપણે પેલે ધોન વેસાઈ હતી. અહીંયા આવી ગયા વાઇબ્રન્ટ સ્કૂલ. અહીંયાથી આવ્યો હોમે નાયરા પંપ. હવે આપણે આપણે પંપે ને પંપેથી આવી જીતી દશામાં ચોકડી. દશામાં ચોકડી આવ્યા. હવે આપણે બધા કોમેન્ટ કરજો કે મેળો કઈ જગ્યાએ ભરાય છે, બરાબર? આ સીધી સીધો રોડ છે, દશામાં મેળો ભરાઈ રહ્યો. અને ઓયથી હવે જાતો જય બાબારી સેવા કેમ્પ આવશે મોરે. આ જો રણોજા હેડતા જવા વાળા માટે સેવા કેમ્પ, રામા ધણી રબારી યુવક મંડળ સેવા કેમ્પ ડીસા, બરાબર? કોણ હોય વેચતો તો ભાઈ ઝંડા. એવાથી હવે આપણે લઈ લીધું સીધી સીધું દીપકભાઈએ રેલવે ચોકડી. છે રેલવે ફાટક. અમાર મને છે રેલવે ફાટક બંધ, પણ હતી ખુલ્લી, એટલે મેળ પડી ગયો અમારો. અને આ આવ્યો સીએનજી પંપ. સીએનજી પંપ થી સીધી સીધા રેલવે ફાટક ક્રોસ કરીને આપણે નીકળી જાય જૂના ડીસા હાઈવે. પૂરા હરડોન વાળી ચોકડી, આ છે એમની ચોકડી. દીપકભાઈ આવો હોય ઘોડો પાર્ક કરી હા ઉપડ્યા છે સર પ્રસાદ લેવા માટે, બરાબર? અમે નીકળી જા કનૈયા સ્વીટ. આ આવી ગયું કનૈયા સ્વીટ, બરાબર? આ દીપકભાઈ પસાની નોટ આલી લઈ લીધા હોયથી પેડા, બરાબર?
પચાના કરો પેલા.
આ પૈસી દુકાન માલિક. સરકારી સ્કૂલ. જો છોકરા બોકરા બધા બહાર ઉપર છે, ટ્રાફિક છે ખૂબ. અહીંયા હેડે છે કોક કામકાજ ગટર લાઈનનું.
અરવિંદ ભુવન મુના જઈને આવ્યા, બરોબર? અને અમે અમે ઉદયસિંહ બે મંદિર.
ફાઇનલી આવી ગયા છે અમે જોગણી માના મંદિરે.
અને આ ખોલો, દરવાજો ખોલો.
હવે ત્યાંથી દર્શન કરીને આ ગેટ કર્યો અમે ઓપન. જીતતા પહોંચી.
જય માં જોગીમાં. લાજ રાખજો.
જો આ મંદિર, જો ચોહેટમાંનું છે ને લુક
એટલે ગાડીનો છે બૂટ.
ને ઓય ગાડીનો છે બૂટ, બરોબર. મંદિર તો બંધ છે પણ બહારથી દર્શન કરવા મળશે. અને અરવિંદ ભુવાની તો મુના ચેવું બધું ખબર હે કે વિડીયો ઉતારવાની મનાઈ હતી, પણ તોય અમે થોડીક એક આધી ક્લિપ લીધી છે, બતાડશે. ના જો ચોહેટમાં મંદિર.
કેની
એટલે આમાં ડુગડા મમ્મીને ગળામાં દુખતું હતું. જય મા ચોહે.
ઓયથી લેવાય.
જો સોહેટમાં બેઠા
મંદિર મસ્ત બનાવે.
છે ને મસ્ત મંદિર. જો ખરડોનું ચોસઠ જોગણી માનું મંદિર, બરોબર.
આ છે માતાજીના ભુવોજી, ઝૂમ કરીને બતાવી ગયો એમને,
આ ભુવોજી અને આ વડલો એને નહીં,
બરાબર. ચોસઠ માનો વડલો છે ને.
અને એ આ અમે મંદિર ઊભા છે બે જણા, કેવા લાગે છે.
અને આ મંદિરે ચોક્કસ મનોકામના પૂર્ણ થાય પાછી, સાચા મનથી મોનો તો.
અને આપણે આપણે એક મનતા બાચી છે ને આવવાનું છે કરવા, બરોબર.
એક વાર આવશે.